નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Kumbharwada police station વિસ્તારમાં પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. આવતીકાલે રથયાત્રાનો તહેવાર હોય આ ખાસ આયોજન પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને જો વાત કરવામાં આવે તો Vadodara શહેર ડિવિ જી ડિવિઝનના મદદનીશ પોલીસ કમિશનર એમપી ભોજાણી તથા પોલીસ ઇન્સ્પેક્ટર જે કુંભારવાડા પોલીસ સ્ટેશનના છે વાયમ મિશ્રા, તેઓની ઉપસ્થિતિમાં આ ખાસ આયોજન થયું હતું, જેમાં કુંભારવાડા પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા. પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું, જેમાં અલગ અલગ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ થઈ ધાબા પોઈન્ટ પણ ચેક કરવામાં આવ્યા. જો કે આ દરમિયાન કોઈ પણ વાંધાજનક વસ્તુઓ નથી મળી આવી, સાથે જ વાહન ચેકિંગની કામગીરી પણ કરવામાં આવી.
જે આપ સૌ લોકો જાણો છો કે આવતીકાલ તારીખ સાત સાત બે હજાર ચોવીસના રોજ ફોર્ટી થર્ડ તેતાલીસમાં જગન્નાથ ભગવાનની રથયાત્રા નીકળનાર છે. છેલ્લા એક માસથી બરોડા સિટી પોલીસ તંત્રના વડા એવા પોલીસ કમિશનર શ્રી અનુપમ સોરી નરસિંહા કોમર સર અને તેમની ટીમ આ બાબતે કાર્યરત છે. ગઈકાલના અમારા રિહર્સલ બંદોબસ્ત અન્વયે મહેરબાન પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સરની સૂચના મુજબ ફૂટ પેટ્રોલિંગ કરવું, ધાબા અગાસી ચેક કરવા, માથાભારે ઈસમોને ચેક કરવા અને જે કોઈ આમાં અડચણરૂપ થનાર છે તેઓ વિરુદ્ધ અટકાયતી પગલાં લેવાની એક સૂચના આપેલી છે. જી, સરશ્રીની સૂચના મુજબ આજે વારસિયા, કુંભારવાડા અને સિટી પોલીસ સ્ટેશનના ત્રણ પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે આ એક ફૂટ પેટ્રોલિંગ રાખવામાં આવેલું છે, જેમાં ખાસ કરીને ફતેપુરા ચાર રસ્તા, પાંજરીગર મોહલ્લો અને પટેલ ફળિયામાં આ પેટ્રોલિંગ ફરશે અને મુસ્લિમ ધર્મના નાગરિકો પાસેથી પણ એમના તરફથી જો કોઈ કાંઈ રજૂઆત હશે તો એ પણ સાંભળવામાં આવશે અને દરેકની સલામતી માટેનો એક ખાસ સંદેશો આપવામાં આવશે. બિલકુલ સરસ, એકદમ સારો માહોલ છે. કોઈ એવી ઘટના બની શકે તેવા કોઈ ઇનપુટ્સ નથી. આ રથયાત્રા એકદમ શાંતિપૂર્ણ પૂર્ણ થનાર છે.